તો અલગ અલગ જગ્યાએ જે કૃષ્ણના મંદિર આવેલા છે ત્યાં વહેલી સવારથી જ ભક્તોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે Ahmedabad માં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી થઈ રહી છે. કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણી અહીં ધામધૂમથી થઈ રહી છે. Ahmedabad માં પણ વિવિધ કૃષ્ણ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે દિવસભર વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને રાત્રે 12 વાગે ભગવાન કૃષ્ણના જન્મની ઉજવણી કરાશે. તો ઇસ્કોન મંદિરમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઇસ્કોન મંદિરમાં પણ વહેલી સવારથી જ ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ભગવાન માટે વૃંદાવનથી અહીં વાઘા બનાવાયા છે. ભાડજના કૃષ્ણ મંદિરમાં પણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. એટલે કે Ahmedabad માં જેટલા પણ કૃષ્ણ મંદિરો આવેલા છે ત્યાં તમામે તમામ મંદિરોમાં ભક્તો વહેલી સવારથી જ ભગવાન કૃષ્ણના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે દિવસ દરમિયાન અને રાત્રે 12 વાગ્યાના ટકોરે ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી થશે. તો ભગવાનને સુંદર સાજ શણગાર કરવામાં આવ્યા છે. ભગવાનનું મનમોહક રૂપના દર્શન માટે દૂર દૂરથી પણ ભક્તો અહીં ઉમટી પડતા હોય છે. વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહે છે. ગમે તેટલું કષ્ટ આવે તે ભોગવીને પણ ભગવાનના ધામમાં પહોંચે છે અને તેમના ચરણોમાં નતમસ્તક થતા હોય છે. ત્યારે આખા રાજ્ય સહિત Ahmedabad માં પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇસ્કોન મંદિરમાં નંદ કાવન થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. સુંદર ડેકોરેશનને નિહાળીને પણ ભક્તો ખુશ થઈ રહ્યા છે. ભક્તોના મનમાં એક અનેરો ઉત્સાહ છે ભગવાન કૃષ્ણના દર્શનને લઈને અને એટલે જ લાઇનમાં ઊભા રહેવું પડે તો ભલે ઊભા રહેવું પડે, તેમ છતાં પણ ભક્તો કષ્ટ ભોગવીને પણ ભગવાનના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. Ahmedabad ના ઇસ્કોન મંદિરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેને સુંદર રીતે સજાવવામાં આવ્યું છે, ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે, કારણ કે ભગવાન કૃષ્ણનો આજે જન્મોત્સવ છે. જન્મોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવનાર છે અને ઇસ્કોન મંદિરમાં તો વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી રહી છે. વિવિધ સમયે ભગવાન કૃષ્ણના દર્શન ભક્તો કરી શકશે અને આ સાથે જ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે અને રાત્રે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે Ahmedabad ના ઇસ્કોન મંદિરના દ્રશ્યો, જેને સુંદર ફૂલોથી સજાવવામાં આવ્યું છે. નંદકા વન થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ સાથે જ ભગવાન માટે વાઘા જે છે તે વૃંદાવનથી લવાયા છે અને તે વાઘા જે તેમને ધારણ કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ ભાડજનું જે કૃષ્ણ મંદિર છે ત્યાં પણ ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે.
તો તમામે તમામ જે કૃષ્ણના મંદિરો છે તેને સુંદર રોશનીથી સજાવવામાં આવ્યા છે. દેશભરમાં જન્માષ્ટમીની ધૂમ છે. ગુજરાતમાં પણ કૃષ્ણ મંદિરોમાં તે ભલે દ્વારકા હોય, શામળાજી હોય કે પછી અમદાવાદનું ઇસ્કોનનું કૃષ્ણ મંદિર હોય કે પછી ભાડજનું કૃષ્ણ મંદિર હોય, એ તમામે તમામ જે મંદિરો છે તેમને સુંદર રીતે રોશનીથી સજાવવામાં આવે છે અને તમામ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તિનો પ્રવાહ, ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ભક્તો સતત ભગવાન કૃષ્ણના નામનું રટણ કરતા ભગવાન કૃષ્ણના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. તો અમુક મંદિરોમાં તો સુંદર સજાવટ પણ કરવામાં આવી છે, જે ભક્તોના મનને મોહી લે. ભગવાન કૃષ્ણને પણ સુંદર રીતે શણગારવામાં આવ્યા છે. તેમને સુંદર મજાના આભૂષણ, અલંકારો ધારણ કરવામાં આવ્યા છે. સુંદર વાઘા તેમને ધારણ કરાયા છે અને તેમનું મનમોહક રૂપ જોવા માટે, તેમની એક ઝલક પામવા માટે જ ભક્તો દૂર દૂરથી કૃષ્ણના મંદિરોમાં ઉમટી પડે છે. ભગવાન કૃષ્ણ એક એવા ભગવાન કે જેમનો જન્મોત્સવ આટલા વર્ષો પછી પણ આટલો ધામધૂમથી ઉજવવામાં આવે છે. 5000 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણનું આ ધરતી પર આગમન થયું હતું. તેમણે અવતાર ધારણ કર્યો હતો અને અધર્મ પર ધર્મની વિજય થઈ હતી. તો અમદાવાદના ઇસ્કોન મંદિરમાં કેવો માહોલ છે તે વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, આપ અમદાવાદના ઇસ્કોન મંદિરમાં છો, કેવો માહોલ હાલમાં જોવા મળી રહ્યો છે ત્યાં?
જી, આજે જે જન્માષ્ટમીનું પર્વ છે, કૃષ્ણ જે ભગવાન છે તેમનો છે જે જન્મ દિવસ છે, ત્યારે જે મંદિરો છે, જે વિવિધ મંદિરો છે ત્યાં સવારથી જ જે ભક્તો છે, દર્શનાર્થીઓની ભીડ જોવા મળી રહી છે. જે ઇસ્કોન મંદિરની વાત કરવામાં આવે તો જે ઇસ્કોન મંદિર છે તે વિવિધ પ્રકારના જે દેશ વિદેશના જે ફૂલો છે તે ફૂલોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભગવાનને ખાસ જે વાઘા છે તે પહેરાવવામાં આવ્યા છે. વૃંદાવનથી જે વાઘા છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને જે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શનાર્થીઓની ભીડ જોવા મળી રહી છે. કહી શકાય કે જે સમગ્ર મંદિર પરિસર છે તે મંદિર પરિસર ભક્તિના રંગમાં છે તે રંગાઈ ગયું છે. જય રણછોડ, માખણ ચોર, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કીના જે નારા છે તે લાગી રહ્યા છે અને સમગ્ર જે વાતાવરણ છે તે ભક્તિમય બનેલું જોવા મળી રહ્યું છે. લોકો દૂર દૂરથી જે દર્શન કરવા માટે આવી રહ્યા છે, ત્યારે મંદિરો દ્વારા પણ છે તે વિવિધ પ્રકારનું જે આયોજન કરવામાં આવ્યું છે, કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. વાત કરીશું મંદિરના પ્રવક્તા સાથે. સર, જે રીતે જન્માષ્ટમીનું પર્વ છે, ખાસ ડેકોરેશન કરવામાં આવ્યું છે, કયા પ્રકારનું ડેકોરેશન?
સો આપ જોઈ શકો છો કે આ વર્ષે પણ ઇસ્કોન મંદિરમાં જન્માષ્ટમી ખૂબ જ ધામધૂમપૂર્વક મનાવી રહ્યા છે અમે લોકો. અને સવારે મંગળા આરતી, 4:30 વાગે મંગળા આરતી, અત્યારથી હજારોની સંખ્યામાં ભક્તો જે છે ભગવાન શ્રી રાધા ગોવિંદના દર્શન કરવા માટે પધાર્યા છે. દર્શનાર્થીઓને કોઈ તકલીફ ના પડે તે માટે અમે લોકોએ આ વખતે વધારે લાઈન રાખી છે, જેથી કરીને દર્શનાર્થીઓ જો છે એકદમ શાંતિથી ભગવાનના દર્શન કરી શકે. સાથે સાથે પાર્કિંગની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને દર્શનાર્થીઓ જે છે કોઈ ચિંતા વગર અહીંયા બેસીને શાંતિથી ભગવાનના દર્શન કરી શકે. સવારના 9થી હમણાં રાતના 1 વાગ્યા સુધી અખંડ હરિનામ જે કીર્તન છે એની ધૂન ચાલુ રહેશે. ભગવાનના જે શૃંગાર આપ જોઈ રહ્યા છો મારી પાછળ, તે વિશેષ વૃંદાવનથી ભગવાનના વસ્ત્રો મંગાવેલા છે. તેને બનાવતા 3 મહિના લાગ્યા હતા અને કમસે કમ 50થી વધારે કારીગરો લાગેલા હતા વસ્ત્રો બનાવવા માટે. સમગ્ર મંદિરને અલગ અલગ ફૂલોથી શણગારવામાં આવ્યું છે. ફૂલો જે છે દેશ વિદેશથી ફૂલો મંગાવ્યા છે, ઓસ્ટ્રેલિયા, સિંગાપોર, થાઈલેન્ડ, આફ્રિકાથી ફૂલો મંગાવવામાં આવ્યા છે. સાથે આપણા ભારત દેશના બી ફૂલો જે છે. બધી રીતના અમે લોકોએ ભગવાનને મંદિરને સુશોભિત કરવાનો પૂરો પ્રયાસ કર્યો છે. અલગ અલગ થીમથી અમે લોકોએ મંદિરને શણગાર્યું છે અને સમગ્ર દિવસ જેટલા બી દર્શનાર્થી આવશે તમામ દર્શનાર્થીઓ માટે પ્રસાદની પણ વ્યવસ્થા જે છે મંદિરમાં કરવામાં આવી છે.
ફૂલોની જો વાત કરવામાં આવે તો કેટલા કિલો છે ફૂલોનો જે ઉપયોગ કરવામાં આવે છે, કયા કયા પ્રકારના છે?
ફૂલો તો આપ જોવા જશો તો કમસે કમ 800થી 900 કિલો જે ફૂલો જે છે લગાવવામાં આવે છે. ઓર્કિડ છે, નામ તો મને બી નહીં ખબર ઘણા, પણ આપણે જેમ રજનીગંધા, ઓર્કિડ, આવી રીતના અલગ અલગ ડચ રોઝ, આવી રીતના અલગ અલગ ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ભગવાનની માળા બી આપ જોઈ રહ્યા છો, એ બી જે છે એ ફૂલોથી બનાવવામાં આવી રહી છે, આવી છે. અને સમગ્ર મંદિરને જે આગળના ભાગથી લઈને પાછળના ભાગ સુધી ઉપર બધી જગ્યાએ જે છે ફૂલોથી શણગારવામાં આવ્યું છે મંદિર.
અચ્છા, રાતની વાત કરવામાં આવે જ્યારે કૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવશે ત્યારે કયા કયા પ્રકારના કાર્યક્રમો છે?
કૃષ્ણ જન્મોત્સવ વખતે વિશેષ અમે લોકો ભગવાનનો મહાઅભિષેક કરીશું, પંચગવ્ય વ્યવસ્થાઓથી કરીશું અને જે ભગવાનના જે ફ્રૂટ્સ છે, અલગ અલગ ફ્રૂટ્સ છે, જે ફ્રૂટ્સનો જ્યુસનો અભિષેક થશે, પંચગવ્યનો અભિષેક થશે અને આનો અભિષેક પત્યા પછી ફ્લાવર અભિષેક કરવામાં આવશે ભગવાનનો.
અચ્છા, ભગવાનને ખાસ વાનગીઓ પણ આપવા ધરાવવામાં આવશે. કેટલી વાનગીઓ છે, કયા કયા પ્રકારની?
ભગવાનને અલગ અલગ પ્રકારની વાનગીઓ ધરવામાં આવશે, જેમ કે આપણા ભારત દેશની તો અલગ અલગ રાજ્યની વાનગીઓ તો છે જ, પણ સાથે સાથે ઇટાલિયન, મેક્સિકન, થાઈ આવી રીતના બી અમારા ભક્તોએ જ આવી રીતના વાનગીઓ બનાવી છે, જે રાત્રે ભગવાનને જ્યારે મહાઅભિષેક પતશે, મહાઆરતી પતશે પછી ભગવાનને ધરવામાં આવશે. આશરે.
તો જે કૃષ્ણ જન્મોત્સવ છે, કૃષ્ણ જન્મોત્સવને લઈને જે લોકો છે, ભક્તો પણ છે તે દર્શન કરવા આવ્યા છે. ભક્તો દર્શન માટે છે તે લોકો લાઈનમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. મંદિર દ્વારા તો ખાસ આયોજન કરવામાં આવ્યું છે, ભક્તોમાં છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા?
અમે જીવરાજ પાર્કથી આવીએ છીએ.
શું કહેશો સર, આજે કૃષ્ણ જન્મોત્સવ છે, કૃષ્ણનો ભગવાનનો જન્મદિવસ છે?
કૃષ્ણ જન્મોત્સવ છે એટલે એક આનંદની લહેર છે અને આ સૃષ્ટિની અંદર જે કંઈ કૃષ્ણએ લીલા કરી છે તે અપરંપાર છે અને આજના દિવસે સૌને શુભકામના.
जो मुझे नहीं।
તો તમે જુઓ છો જે રીતે કે જે ભક્તો છે તે ભક્તો મોટી સંખ્યામાં છે તે લાઇનમાં ઊભા રહીને જે દર્શન માટે છે તે ઊભા રહેલા જોવા મળી રહ્યા છે અને જે કાનાની એક ઝાંખી જોઈને છે તે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે. મંદિરમાં છે તે કીર્તન ચાલી રહ્યું છે, પ્રવર્તન ચાલી રહ્યું છે, વિવિધ ફૂલોથી તો ડેકોરેશન કરવામાં આવ્યું છે, સાથે લાઇટિંગ પણ આકર્ષક કરવામાં આવ્યું છે. આ લાઇટિંગ છે તે રાતે વધુ આકર્ષક લાગશે. આમ કહી શકાય કે જે મંદિર છે તે મંદિર દ્વારા વિવિધ પ્રકારના જે કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. રાતે જ્યારે કૃષ્ણ જન્મોત્સવ થશે ત્યારે જે ભગવાન છે તે ભગવાનને દેશ વિદેશની વિવિધ પ્રકારની જે વાનગી છે તે વાનગી પણ અર્પણ કરવામાં આવશે. આમ કહી શકાય કે જ્યારે આજે ખુદ જગતના નાથનો આજે જન્મ દિવસ છે ત્યારે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
જી જી જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે.